કેમ છો ગુજરાતીઓ? Nifty ફિફ્ટીના એનાલિસિસના વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. તો ફરી પાછું આપણે એક Nifty ફિફ્ટીનું એનાલિસિસ કરી દઈએ. ત્રણ ચાર બે હજાર પચીસના રોજ આ જે Nifty ફિફ્ટીનો ટ્રેન્ડ ચેન્જ થયો છે, ચાર પાંચ દિવસ થયા કે પંદર દિવસ થયા, કન્સોલિડેશન આઠ દિવસથી ચાલે છે અને પાંચ દિવસથી ટ્રેન્ડ અપસાઇડ ચાલતો હતો. ટોટલ દસથી પંદર દિવસથી તમારો ટ્રેન્ડ છે ને પોઝિટિવ થઈ ગયો છે. જ્યારે આ ટ્રેન્ડ નેગેટિવ ચાલતો હતો ત્યારે તમને જો ટ્રેન્ડ કેવો ડાઉન સાઈડ નીચે નીચે ધીરે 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 કરી નીચે આવે છે. હવે આ ટ્રેન્ડ છે ને ઉપરની બાજુ જાય છે, જ્યારે આમ આમ કરીને ઉપર જશે, આવી રીતે કરી અને ઉપર બાજુ નીકળે છે. તો ડેઇલી ચાર્ટની અંદર તમારી માટે મેજર લેવલ છે પેનિક સેલિંગ. જ્યારે આ ટ્રેન્ડ છે ને ડાઉન સાઈડમાં પાછો કઈ કયા ટ્રેન્ડેથી ફરી શકે છે, તો જે મેં આ લાઇન મારેલી છે ને, બરોબર છે, એ લાઇનની નીચે જો માર્કેટ ટ્રેડ કરે ને તો પાછું માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં આવી જશે, બરોબર છે. એ ટ્રેન્ડ જો બ્રેક ન થવો જોઈએ, એ બ્રેક ના થાય તો તમારે એ ટ્રેન્ડ છે ને ઉપરની બાજુનો જ રહેશે. તો એ ટ્રેન્ડનો શું એક લેવલ બતાવવું તો ત્રેવીસ હજાર એકસો વીસથી લઈ અને એકસો બાવીસનું લેવલ જે Nifty ફિફ્ટીનું બ્રેક ડાઉન કરી અને જો નીચે ક્લોઝ થઈ જાય છે માર્કેટ, તો માર્કેટ ફરી પાછું બાવીસ હજાર છસો ને અગિયારને ટચ કરવા આવી શકે છે. આ ટ્રેડ લાઇનનો સપોર્ટ લઈ તો બાવીસ હજાર સાતસો ને નેવું આજુબાજુ આ ટ્રેડ લાઇનનો સપોર્ટ લઈ શકે છે. જો ટ્રેડ લાઇનનો સપોર્ટ ના લે તો નીચેની બાજુનું લેવલ મેં તમને જે કીધું બાવીસ હજાર છસો ને અગિયારનું લેવલ, એ લેવલ પાસે માર્કેટ પાછું નીચે આવી શકે છે. તો ફિલહાલ આ ટ્રેન્ડ ડાઉન નથી, અપ ટ્રેન્ડ ચાલે છે, તો માર્કેટ ઉપર બાજુ બ્રેકઆઉટ કરવાની શક્યતા મેજોરિટી વધારે હોય છે. એક્સપિરિયન્સ પ્રમાણે મેં જ્યારે જ્યારે જોયું છે તો જે ટ્રેન્ડની સાઈડ ચાલતું હોય એ બાજુ બ્રેકઆઉટ વધારે થાય છે, ચાન્સીસ વધારે નેવું ટકા ઉપરની બાજુના છે કે હવે માર્કેટ ઉપરની બાજુ ભાગે. તો માર્કેટે અહીંયા અંદર કન્સોલિડેશન ચાલુ કર્યું છે. જેવું આ કન્સોલિડેશનનું આ લેવલ છે, બરોબર છે. હું તમને કહું છું કે ડેઇલી ચાર્ટની અંદર એક ફાસ્ટ મૂવ ક્યાંથી આવશે એ લેવલ તમને કહી દઉં. એ લેવલ છે ને આ લેવલ છે ત્રેવીસ હજાર પાંચસો ને સિત્તોતેરનું લેવલ. જેવું ઉપરની બાજુ બ્રેકઆઉટ કરશે એટલે માર્કેટ તમારી મોટી મોટી કેન્ડલ કરશે આ ટાઈપની, અને મોટી કેન્ડલ કરતું કરતું માર્કેટ તમારું કયા લેવલ લગી જઈ શકે તેમ છે તો એ લેવલ તમને બતાવી દઉં. તો પેલું લેવલ છે ચોવીસ હજાર બસો ને વીસનું લેવલ, બીજું લેવલ છે ચોવીસ હજાર આઠસો સિત્તેર, અને આ આઠસો સિત્તેરનું લેવલ ઉપર ડેઇલી ચાર્ટે ક્લોઝિંગ દઈ દીધું તો માર્કેટને બાવન વીકનો હાઈ છવ્વીસ હજાર ત્રણસો કે બસો જે કાંઈ બી હાઈ છે ત્યાં લગી Nifty ને જવા માટે કોઈ રોકી શકશે નહીં. હવે હું તમને ઇન્ટ્રાડેના પંદર મિનિટના ચાર્ટમાં લઈ જાઉં, આપણે કાલે કઈ રીતે Nifty ને ટ્રેડ કરશું તો એ માર્કેટમાં આપણે ચાર્ટ જોઈ અને સમજી લે. આ ટ્રાયેંગલ પેટર્ન બનાવેલી છે, જ્યાં લગી આ ટ્રાયેંગલ પેટર્નમાં માર્કેટ ચાલે ને ત્યાં લગી માર્કેટ ઓપ્શન સેલરનું છે, ઓપ્શન બાયરનું નથી. ઓપ્શન બાયરનું માર્કેટ કા માર્કેટ આ લેવલ ઉપર સસ્ટેન થવું જોઈએ કે આ લેવલ ઉપર કન્સોલિડેશન કરી અને બ્રેકઆઉટ મારે તો આપણે ઓપ્શન બાયરનું માર્કેટ થાય, અથવા તો આ લેવલની નીચે બ્રેકડાઉન મારે તો આપણનું ઓપ્શન બાય પુટ સાઈડનો કરી શકો, ઉપરની બાજુ બ્રેકઆઉટ કરે તો કોલ સાઈડનો કરી શકો છો. પણ ફિલહાલ અત્યારે કોઈ બાજુ માર્કેટ જતું નથી અને આ નો Trading ઝોન છે, આની અંદર કોઈ જાતનું તમે ટ્રેડ કરી શકો તેવું છે નહીં. તો હવે હું તમને કહી દઉં કે માર્કેટમાં ઉપરની બાજુ ઇન્ટ્રાડેમાં કયા કયા લેવલ આવી શકે તેમ છે. તો ઉપરની બાજુમાં જો આ ટ્રેડ લાઇન બ્રેકઆઉટ કરે ને બાવીસ હજાર ત્રણસો ને ચુમ્માલીસનું લેવલ જો માર્કેટ બ્રેકઆઉટ કરે ને તો ઉપરની બાજુ તમારા માટે બાવીસ હજાર ચારસો પચાસનું લેવલ આવી શકે તેમ છે. અને ઉપરની બાજુ બાવીસ હજાર ચારસો પચાસ ઉપર સસ્ટેન કરે માર્કેટ તો બાવીસ હજાર ને તમારી માટે છસો ને બાવીસનું લેવલ, પાંચસો સાઠ પાંચસો સિત્તેરથી લઈ અને છસો ને બાવીસ આ એક રેન્જ જ છે. તમારે ત્યાં શું કહેવાય રજિસ્ટન્સ છે, એટલે પાંચસો સાઠથી લઈ અને છસો ને બાવીસનું લેવલ આ તમારી માટે આવી શકે તેમ છે. ફાસ્ટ મૂવ ક્યાંથી આવશે ધ્યાન રાખજો, હું તમને કહીશ કે ફાસ્ટ મૂવ ઓપ્શન બાયર માટેની ક્યાંથી આવશે. જેવું ત્રેવીસ હજાર છસો ને બાવીસનું લેવલ Nifty ફિફ્ટી ક્રોસ કરે ત્યાંથી તમને ઇન્ટ્રાડેમાં પંદર મિનિટની કેન્ડલ, ત્રણ કેન્ડલ અહીંયા રોકેટ રાઇટ થતી હોય એવી તમને જોવા મળશે. બરોબર છે. ઉપરની સાઈડ મેં તમને કહી દીધું, હવે તમને નીચેની સાઈડ કહી દઉં. Nifty ફિફ્ટીની અંદર ત્રેવીસ હજાર એકસો ને ત્રીસનું લેવલ, આની પહેલાંના વિડીયોમાં પણ મેં એનાલિસિસ કરીને તમને બે ટાર્ગેટ નીચેની બાજુના કીધેલા હતા, બે ટાર્ગેટ આપણા પુટ સાઈડના અચીવ થયા છે. મેં એમાં એ પણ કીધું હતું પંદર મિનિટની બેથી ત્રણ કેન્ડલ અહીંયા હોલ્ડ થવી જોઈએ, હોલ્ડ થઈ અને તૂટે તો તમારે આ બે લેવલમાં ટ્રેડ માટે એન્ટ્રી લેવી. ન જોયું હોય તો પાછળનો વિડીયો એકવાર જોજો, સમજજો અને પછી ફરી પાછું આ વિડીયો જોજો એટલે તમને સમજાશે. તો આ વિડીયો અત્યારે તમને સમજાવી દઉં કે ભાઈ Nifty ફિફ્ટી અહીંયા ન્યુટ્રલ ઓપન ખુલે અને ખોલી અને નીચેની બાજુ બ્રેકડાઉન કરે તો હવે તમારી માટે આ લેવલ દેખાઈ આવશે. આ લેવલ છે ત્રેવીસ હજાર બાવીસનું લેવલ, ત્રેવીસ હજાર બાવીસ લગી માર્કેટ નીચે આવી શકે તેમ છે. કયું લેવલ તૂટે તો કે માર્કેટની અંદર આ લેવલ તૂટવું જોઈએ. તો નાખી ત્રેવીસ હજાર એકસો ત્રીસનું લેવલ તૂટ્યું એટલે ત્રેવીસ હજાર બાવીસ લગી માર્કેટ નીચે આવી શકે તેમ છે. તો આપણને ત્રેવીસ હજાર ને આ એકસો ત્રીસનું લેવલ તૂટશે ને તો ત્યાંથી પણ ફાસ્ટ મૂવ જ આવશે. જે લોકો, તમને સાયકોલોજી સમજાવી દઉં કે જે લોકોએ અહીંયા બાઇંગ કર્યું છે, અહીંયા બાઇંગ કર્યું છે, અહીંયા બાઇંગ કર્યું, અહીંયા બાઇંગ કર્યું, અહીંયા બાઇંગ કર્યું, હોપમાં બાઇંગ કર્યું છે કે માર્કેટ ઉપર જશે, પણ માર્કેટ ઉપર ન ગયું ને નીચે આવ્યું તો એ લોકોના સ્ટોપ લોસ બધાય કપાશે, એક સાથે સ્ટોપ લોસ કપાશે. એમાં નવા પુટના એન્ટ્રી કરવાવાળા આવી જશે એકસો ત્રીસનું લેવલ હતી અને એક લોકોના સ્ટોપ લોસ કપાશે, બે ટ્રેડર એક સાથે એન્ટ્રી લેશે અહીંયા ને ફાસ્ટ મૂવ અને પેનિક સેલિંગ થશે. બરોબર છે. વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરી શકો છો જે કાંઈ બી તમારે કરવી હોય તે તમે.